Good morning.
Good morning, Amba Amba.
Amba Amba. ચા નાસ્તો ચાલે છે?
નાસ્તો કરું.
ઓકે. શું કરો છો?
આજે આખા રીંગણાનું શાક કર્યું.
શું કીધું ડોક્ટરે?
ડૉક્ટર કે આ સામાન્ય ઓલો છે સોજો, કે ગમે કંઈ આડાઅવળું થઈ ગયું હોય ને કે એનો સોજો છે, કે 4 દીમાં કે તમારે મટી જશે, કે 4 દીની દવા આપી છે કે અત્યારે ચિંતા જેવું છે નહીં. બીજું એને પૂછ્યું મેં, હું સાહેબ કીધું તમે કહેતા હો તો કોઈ ડૉક્ટર એમડીને એને કંઈ બતાવવાની જરૂર, એ કશું જ જરૂર નથી, કે કોઈને બતાવવાની જરૂર નથી, કે તમારે ફેર પડી જશે આનાથી.
ઓકે. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના 12:30 અને બાપુજીને અહીંયા થોડુંક સોજા જેવું હતું ને આજ ઉઠ્યા હતો તો રિયા લઈને ગઈ હતી બતાવવા માટે. અને અત્યારે હું તૈયાર થઈ ગયો નાહી ધોઈને. આજે જવું છે બહાર શૂટિંગમાં અને થોડુંક ગઈકાલ કરતાં આજે સારું લાગે છે અને બહાર નીકળીશ, થોડુંક કંઈક કામ કરીશ તો વધારે સારું લાગશે. આજે બા સવાર ઉઠ્યા ને એટલે મને કહેતા હતા કંઈક બાળકની વાત. ઓલું શું કહેતા હતા બા? રામાયણ પાઠશાળા.
હે?
સવારે શેની વાત કરતા હતા? રામાયણ પાઠશાળા. ઉભા રહ્યો આપણે.
હું નાની હતી ને ત્યારે 8-10 વર્ષની હતી ને
ઉભા રહ્યો, ઉભા રહ્યો. સવારે શું વાત કરતા હતા?
એ હું નાની હતી ને ત્યારે 8-10 વર્ષની હતી ને ત્યારે અમારે ફરજિયાત રામાયણ પાઠશાળાએ જવાનું હતું. પ્રહલાદ રોડ ઉપર રામાયણ પાઠશાળા હતી ત્યારે. અને ત્યારે બધા, ત્યારે ભારત સ્વતંત્ર થયું ને એટલે ધર્મનો બહુ જ જુવાળ હતો, સમજ્યા? એટલે હવ જૈન હોય તેના દેરાસર છોકરાઓને મોકલે જીન શાળામાં, અને આ બીજી બધા હોય આ રામાયણ પાઠશાળામાં જાય. અને ત્યાં ગુરુદેવ અમારા માધવદાસ બાપુ ગુરુ હતા ને એ અમને બધું રામાયણ વિશે ભણાવે. ત્યારે ત્યાં નાના નાના નાટક થતા, અંગદ અને રાવણનો સંવાદ, પરશુરામ અને લક્ષ્મણનો સંવાદ. એ તો આપણે ત્યારે તો નાના હતા ત્યાં એટલી મજા આવતી હતી. અત્યારે મેં કેટલાય પુસ્તક ફેરવી નાખ્યા પણ એના જેવો એકેય સંવાદ નથી. આ બધા ગુરુજીએ લખેલા હોય. ગુરુજીનો અવાજ તો એવો પહાડી હતો ને કે એક બાજુ છોકરાઓને બેસાડ્યા હોય ને એક બાજુ છોકરીને, વચ્ચે પાર્ટીશન હોય અને અમને એ ભણાવતા.
ત્યારે ગુરુદેવનો જન્મ દિવસ હોય ને ત્યારે આવા નાના નાના નાટક કરે. એમાં આ એક સંવાદ હતો. ત્યારે મારી 7-8 વર્ષની ઉંમર હશે કે 10-12 વર્ષની ઉંમર હશે, ત્યાં સુધી તો હું રામાયણ પાઠશાળાએ જાતી હતી.
અચ્છા.
તો મને કેટલા દિવસ થયા, મને એમ થાય કે આ મા બાપ બધા કોઈ છોકરાઓને રામાયણ વિશે શીખડાવતા નથી, કોઈ ભણાવતા નથી કે ધર્મ વિશે. ઘરમાં જો એવા સંસ્કાર નાનેથી આપ્યા હોય ને તો બાળકોમાં ઘણું ઉતરે. આમાં એક નાટક હું કે દિવસનું યાદ કરતી હતી છોકરાઓ માટે થઈને, તો એનું સંવાદ બોલું છું. ઘણા વર્ષો જૂનું છે એટલે કાંઈ ભૂલચૂક થાય તો દરગુજર કરશો, પણ મને એમ થયું કે લાવ, હું કે દિવસનો આનંદ કહે છે કે તમે કાંઈક આપો, એટલે આજે હું આ તમને આપું છું. આ સંવાદ છે. છોકરાઓ રે હો રે, બાવો આવ્યો, ક્યાં છે બાવો? એક ઘૂઘરા ગમકાવતો આવે, એ ચીપિયા ચમકાવતો આવે, એ છોકરા રડાવતો આવે. બાવાજી જય સીતારામ, જીતે રહો બેટા, જય સીતારામ. ગાંજા દે, સુખા દે, લીલા ઘર કા લોટા દે, ધૂણી વસ્તે છાણા દે, પોથી લેવા નાણા દે, નહીં તો સારા ગામ જલાવું, સબ ઘર કો રૂલાવું. એમ કરીને બધાને બીવડાવે. સબ ઘર કી ધરતી કો ધુજાવું. આ બાવાજી સારા છે, પેલાઓથી ન્યારા છે, લઈને પેલા ચોરા ઉપર સીતારામની સેવા કરે, ભગવાનને વાઘા પહેરાવે, સીતાને શણગારે, પછી પૂજે હનુમાન જતી અને ઉતારે આરતી. વાગે ઝાલરના ઝણકાર, સાથે ટોકરીના ટમકાર, નગારા તો ધન ધન વાગે, શંખ વગડે ભો, કેટલાક જણા કરતાલ લઈને નાચે છુમ છુમ છુમ. આરતી ઉતાર્યા પછી બાવો જય બોલાવે, આવેલાને આપે પ્રસાદી અને કીર્તન સંભળાવે. બાવાજી જય સીતારામ, જીતે રહો બેટા, જય સીતારામ.
આ સંવાદ કોની તરફથી હતો?
હે?
આ એક સંવાદ હતો ને?
સંવાદ હતો. નાટક એવું, જ્યારે ગુરુજીનો જન્મદિવસ હોય ને ત્યારે આવા નાના નાના નાટક કરી, એમાં અમે ક્રમાંક આપે, સમજ્યા? એ બે ગીત આપણે પાકા કરીને એક ક્રમાંક આપી. એવા પછી બધા કેટલા મેં 100 તો ક્રમાંક ભેગા કર્યા હતા.
તે કોની કોની તરફ હોય? આ તમે જે સંવાદ કર્યો એમાં કોણ કોણ હતું પાત્ર?
પાત્ર એક મોટો છોકરો હોય અને એક બાબાજી બન્યો હોય. એક છોકરો એવા કપડા, સાદા કપડા પહેર્યો હોય, બાકી બધા નાના નાના છોકરાઓને ઊભા રાખ્યા હોય. એટલે એમ કે ને છોકરાઓ રે, એટલે છોકરાઓ કે છે હો રે, બાવો આવ્યો, ક્યાં છે બાવો? એમ નાટક ચાલુ થઈ જાય. અને બહુ મજા પડતી.
કે ત્યારના માણસો અભણ હતા એટલે એમ કહેશે કે બધાને રોવડાવી દઈશ, એવા બાવા આવતા જમાત લઈને. એટલે ત્યારે બધાને બીકઈ હોત લાગતી, એટલે જી કે ઈ એને આપે.
બરાબર, સરસ. લ્યો, નવું મેં જાણ્યું આજ તો. શું છે બીજું કયો?
બીજું કાંઈ નહીં, આવું જૂનું જૂનું બેઠા બેઠા યાદ કરતી હોઉં અને સંભારણા છે આ તો બધા નાનપણના.
મજા આવે.
સતઘર કી ધરતી કો ધ્રુજાવું, પછી આવા આવા વેણ કહીને ગભરાવી દે ગામ, ભોળા ભળાનું બાવા આગળ કશું ન આવે કામ. એટલું તારે વચ્ચે કરી નાખવાનું થાય ને.
એવું હાલે બા. હવે આટલા વર્ષ જૂનું તમને હવે વિચારો, તમે નાનપણમાં, એટલે આટલા વર્ષ સુધીમાં હવે તમને આટલું યાદ છે એ ઘણું છે.
હા.
આપણે ક્યાં પરીક્ષા દેવી છે?
જેટલા રામાયણ પાઠશાળા એ ગયા હશે ને જાતા હશે એ લોકોને તો આ બધું યાદ જ હશે.
ઓકે.
સરસ. અમે રણછોડદાસ બાપુના આશ્રમે એમને ગુરુ મંદિરમાંથી લઈ જાય, ત્યાં ગુરુ પૂર્ણિમા દિવસે વચ્ચે રણછોડદાસ બાપુ બેઠા હોય, એક બાજુ છોકરાઓને એક બાજુ છોકરીઓ. છોકરીઓને ગુરુદેવને અડવાને ન હોય, છોકરાઓ બધાય પૂજન કરે, પૂજન થઈ જાય એટલે પછી ત્યાં જમવાનું તૈયાર હોય. અમને બધાયને રાજેન્દ્રભાઈ લઈ જતા ત્યાંથી હાલીને. સવારના વહેલા 7 વાગ્યામાં અમે વયા જાય ચાલીને બજારમાં, ભગવાનના નામ લેતા, ધૂન બોલતા બોલતા ઠેઠ આશ્રમે પહોંચી જાય. અને પછી ત્યાં પૂજન પૂજન કરી પાછા રાજેન્દ્રભાઈ અમને બધાને પાછા પાછા લઈ આવે જમાડી.
નિખાલસ ટાઈમ હતો, આવી રીતના ટાઈમ વયો જતો કા?
હા.
હાલીને જાતા ને હાલીને આવતા.
હાલીને આવતા, હાલીને જાતા. અને રોજ ગુરુદેવ આપણે અમને ગીત શીખડાવે, ગાય, રોજ કથા કરે, વાર્તા કરે. એટલો પહાડી અવાજ હતો ને કે વાત પૂછોમાં. અને બપોરે 3 થી 6 રામાયણ ચાલુ હોય ત્યારે આપણે બા ની બધાય જાતા હોય 3 થી 6 કથા સાંભળવા રામાયણ.
સરસ, લ્યો.
8 hours later.
થોડી વાર સુઈ ગયો હતો, દવાનું કેન ચડ્યું હતું. હવે ફાઇનલી અમે નીકળીએ છીએ શૂટિંગ માટે. ચલો.
Many hours later.
આમ જોવો તમે, જોવો લાઇટું જોવો, અમારી ડિસ્કો લાઇટું છે હાઈવે ઉપર. જોઈ ગઈ? હા, અમારું ગુજરાત હો ભાઈ, એમાંય રાજકોટ. આમ જોઈ લ્યો લાઇટું જોવો તમે. આ ટ્રક આગળ જાય તો કંઈક દેખાય, ઓવરટેક કરવા દે. ડિસ્કો લાઇટ જો, કંઈક અલગ ને
જોરદાર બાકી.
એ ટેકનિકલી કંઈક ઇસ્યુ હોય છે. મેં પહેલી વાર જોયું આવું, એટલે મને એમ થયું કે શેર કરવું જોઈએ. અમે લોકો ચોટીલાથી રિટર્ન થાય છે. અત્યારે 7:45, 8 વાગી ગયા છે અને બસ કુવાડવા નજીક પહોંચ્યા. હમણાં રાજકોટની અંદર એન્ટર થાશું. ભૂખ તો લાગી છે.
કોનું કામ છે?
કહો હમણાં અંદર આવીને.
मिसेस नौटंकी डैड, आप बस करो मेरी शादी की तैयारी।
ઓ, આટલું બધું વોલ્યુમ હોય?
इसका सीक्रेट है।
અમને તો જ મજા આવે.
પછી હું તો કર લે, હજી કહું છું તોય.
Gold serum with 100 times vitamin C की पावर और प्योर।
હમ હમ થઈ ગઈ તૈયારી? આજે તો બાનું ફેવરેટ ફૂડ છે હો ભાઈ.
એની તૈયારી ચાલુ છે.
હા હો.
બે હું માંદો પડ્યો ને તેદુની ચટણી તૈયાર છે, એટલે મેં એવું વાંધો નહીં. બધા વ્યુઅર્સ બિચારા કહે છે, આનંદભાઈ અમે ના પાડી છે મેંદો કે આવું કાંઈ ના ખાવ, પણ આમ જો બહાર શું ઘરે મારે એ જ ખાવું પડે, શું કરું?
કેટલા દિવસે બનાવી ઈ તો બોલો.
એટલે બધાય જેમાં રાજી એમાં આપણે રાજી, બીજું શું? મને ભાવે ખરી. એ છે કે બ્રેડ સિવાય બાકી બધા વેજીટેબલ્સ છે, ઘરનું માખણ છે, બટર નહીં, માખણ.
ચટણી બી ઘરની.
ચટણી ભાઈ ઘરની. ચાલો બેગ મૂકી દઉં.
છુપી રીતે મને ખબર જ હતી ગમે ત્યાંથી મોબાઈલ કાઢશે.
ખબર જ હતી. જોઈ લ્યો, આ જોઈ લ્યો તમે.
આ જોઈ લ્યો.
લબા લબ હો.
તો અહીં નીચે જ બેસી જવું હતું ને, તમારે બરાબર વિડીયો લેવો હતો.
જોયું?
ભાઈ વાહ વાહ.
ફૂલ ચીઝ હો બા.
હા હો.
બહુ જીરું વાટકો એવું ખાલી.
ચલો, આ બાપુજીની સેન્ડવિચ તૈયાર. કોર કાઢવી છે કે કોર રાખવી છે?
ના, ભલે રે, 9 કટકા કરજે.
9, ઓકે.
તમારું.
મૂકો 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 એમાં.
ઈ તો બતાવું, ઈ તો હું વ્લોગ લઉં છું હમણાં.
નવી વેરાયટી ખવડાવું છું હમણાં. તમે આવશો જ એમાં હમણાં, મને ખબર જ ભાગ પડાવવા. શું રહ્યું? સાચા રિવ્યુ આપો, કેવું રહ્યું?
મારા ન જાય હું ઘી હારે.
ઘી નો જ આવ્યું ને. કેટલી વેરાયટી છે આજે? એક ઘીમાં બની, પછી
એક ઘીમાં, એક બેનું રોટલાની અંદર અને એક માખણમાં
હા,
અને એક ચીઝમાં.
જેટલા સદસ્ય એટલી વેરાયટી.
હમ.
મજા મજા છે.
હમ.